સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. સાયલામાં સતત 2 દિવસથી 4 ઇંચથી નોંધાયો છે વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. Story report by Jaysinh Sarula, Sayla.
નમસ્કાર મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના અનેક તાલુકા જેવા કે સાયલા, ચોટીલા, થાન, મૂળી જેવા અનેક તાલુકામાં વરસાદમાં નોંધપાત્ર વધારો થઈ ચૂક્યો છે. જેમાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ જેવા કે બ્રહ્મપુરી, આયા ભોગાવો, થોરિયરી જેવી ચેકડેમો અને તળાવોમાં નવા નીરની આવક શરૂ થઈ ચૂકી છે. સાયલામાં સતત 2 દિવસ વરસાદથી નોંધપાત્ર વરસાદમાં, જેમાં 4 ઇંચથી વધારે વરસાદ નોંધપાત્ર લોકો પાસેથી જાણવા મુજબ મળી રહ્યું છે. હવામાનના આગાહી સૂત્ર પ્રમાણે સાયલાના ચોટીલા વિસ્તારમાં વધારે વરસાદ થઈ ચૂક્યો છે, જેમાં થોરિયરી ડેમમાં 8 ફૂટ જેટલી સપાટીએ વરસાદ થઈ ચૂક્યો છે. હાલ જ્યાં સાયલા તાલુકાના જ્યાં મેળાઓ તેમજ ધાંગધ્રાના મેળાઓ અને વઢવાણના મેળાઓ, જે અનેક મેળાઓમાં વેપારીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. જે જોવાનું રહ્યું, નગરપાલિકા હોય કે જે કોઈ તંત્ર હોય, જે વેપારીઓને રાહત આપશે કે નહીં તે પણ જોવાનું રહ્યું.
જિલ્લામાં ગઈકાલથી ખૂબ સારો વરસાદ એ થયો છે, જેની ખાસ જરૂર હતી અને ખાસ કરીને ચોટીલા, થાનગઢ, મૂળી પંથકમાં લગભગ 8 એક ઇંચ જેટલો વરસાદ થયો છે અને એના કારણે જે છે એ ખૂબ લોકોમાં આનંદ છે. એવો કોઈ હજી સુધી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. ધ્રાંગધ્રામાં પણ ખૂબ સારો વરસાદ પડ્યો અને આજરોજ સવારે એક પિકઅપ વાનમાં એક જે નાળું હતું એમાં 2 લોકો ફસાયેલા હતા, એમનું રેસ્ક્યુ પણ કરવામાં આવેલું છે. ખાસ કરીને જો મેળાની વાત કરીએ તો આજના દિવસે આપણે મેળો જે છે એ બંધ રાખવાનું નક્કી કર્યું છે. ખાસ કરીને તમામ મોટી રાઇડ્સ જે છે એને બંધ રાખવા સૂચના આપેલ છે. આખા જિલ્લાની તમામ જે અમારી કચેરીઓ છે, ખાસ કરીને જે અમારી મામલતદાર કચેરીઓ, તાલુકા વિકાસ અધિકારીની કચેરીઓ, પોલીસ તંત્ર અને ખાસ સિંચાઈ અને અન્ય તમામ જે તંત્રો છે, આરએનબી, ફોરેસ્ટ, એ બધા જ અત્યારે સ્ટેન્ડ ટુ મોડ ઉપર છે. અમારા તમામ કંટ્રોલ રૂમ ચાલુ છે અને તમામ કંટ્રોલ રૂમ સાથે અમારા જે જિલ્લા કંટ્રોલ રૂમ છે એમણે સંપર્ક બનાવી રાખ્યો છે અને એ રીતે બધા જ જે છે એ એલર્ટ મોડ ઉપર છે.
સાહેબ, ખાસ કરીને ડેમોની સ્થિતિ શું છે સુરેન્દ્રનગર જિલ્લામાં?
સુરેન્દ્રનગરમાં ખાસ કરીને જે 2 ડેમ છે, જે ધોળીધજા ડેમ અને વાંસલ ડેમ, એ બંને જે છે એ ઓવરફ્લો થયા છે અને એના આપણે ખાસ તાકીદના પગલાં લઈ રહ્યા છીએ.